હવે નાખી જો આવી ગયું ને મોઢામાં પાણી.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? મજામાં જ રહેવાનું. હું પણ મજામાં જ છું. ફરી એક રેસીપી લઈને આવી ગયા છીએ. આજે બનાવવાનું છે વઘારેલા ભાત અને ભાતમાં હું હું નાખવાનું છે એ તમને બતાવું. વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. ચલો બતાવું. છે તુવેર, આ છે તુવેરની દાળ અને ચોખા, મરચાં, ટમેટા, લીલું લસણ, દેશી કોથમરી. અને આગળ કઈ રીતે બનાવીએ વિડીયો શરૂ કન્ટિન્યુ રાખજો. ચલો હવે ચૂલો જગી ગયો છે ને મૂકી દઈએ તપેલી. ફાઇનલી તેલ નાખી દીધું છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યાં સુધી રવા દેવાનું છે.
આપણે આજે બનાવવાના છે વઘારેલા ભાત. જો તેલ આવી ગયું છે. હવે નાખીશું તુરના દાણા. ફાઇનલી આપણે નાખી દીધા તુરના દાણા. હવે હલાવી નાખું. હવે નાખીશું ટમેટા, લીલી ડુંગળી અને લીલા મરચાં. હલાવી નાખું. મીઠું સ્વાદ પ્રમાણે, હળદર, ધાણા જીરું, લાલ મરચું, તીખું ને બનાવું.
ઓકે.
તીખું ને બનાવું, મોળું મોળું.
તાણીને બોલાય થોડુંક.
હવે નાખું છું પાણી.
હવે આને 10-15 મિનિટ સુધી મૂકી દઈશું, ઢાંકી દઈશું.
અને ચોખા નાખી દઈએ.
આંધણ આવી જાય પછી.
આંધણ આવી જાય પછી. ફાઇનલી નાખી દીધા. હવે આપણે હવે સડવા દેવું.
ઢાંકીને સડવા દેવું.
હાલો, આપણા ભાત બનીને થઈ ગયા છે રેડી. હવે એમાં નાખી દઈ લીલા ધાણા. હવે જો આપણે ઉતારી લઈએ છીએ. જો, મૂકી દીધું અહીંયા ફાઇનલી.
હલેમાં.
હાલો, હવે ખાઈ લઈએ. તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.